સુરતના કતારગામ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડ્યા બાદ કચરો જાનૈયાઓએ જાતે જ સાફ કરી અનોખો સંદેશો આપ્યો. સુરતના કતારગામ આંબા તલાવડી રોડ પરથી પસાર થઈ રહેલા વરઘોડામાં ફટાકડા ફોડ્યા હતા, જેને કારણે કચરો થયો હતો. જે કચરો વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવીને સાફ કરાયો હતો, જેને લઈને મેયર સહિતનાઓએ આ જાનૈયાઓની કામગીરીને બિરદાવી હતી. મેયરે કહ્યું હતું કે સુરતમાં વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતા કરી હતી. આ જ રીતે સ્વચ્છતાના આગ્રહ બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખીશું.
નમસ્કાર સુરતીઓ, ભારત વર્ષમાં સુરત સ્વચ્છતામાં નંબર વન તો છે જ, પણ ગઈકાલે એક ઉત્કૃષ્ટ કામગીરી થઈ. એક કતારગામમાં એક પ્રસંગમાં વરઘોડો જઈ રહ્યો હતો, તે લોકોએ સેલિબ્રેશન કર્યું, ફટાકડા ફોડ્યા અને તેમના વડીલોએ યુવાનોને કીધું કે જે ફટાકડા ફોડ્યા છે તે આપણે કચરો સફાઈ પણ કરી લઈએ. તે લોકોએ ચાલુ વરઘોડે કચરો સફાઈ કરી, એકત્રિત કરી અને ડસ્ટબિનમાં નાખ્યો. આ ઘટનાથી હું ખૂબ જ તમામ જાનૈયાઓને અભિનંદન આપું છું, વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે આ સંદેશો આખા સુરતમાં એક ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે થયું છે તે બદલ હું તમામ વરઘોડાઓને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે સ્વચ્છતાના આગ્રહી આ રીતે બનશું તો આવનાર સમયમાં આપણે પ્રથમ ક્રમ જાળવી રાખીશું. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.